હિન્દુ કેલેન્ડર અનુસાર રક્ષાબંધન તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે, પરંતુ ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધી શકાશે નહીં. મિત્રો, આ વર્ષે રક્ષાબંધન પર કેટલાક શુભ યોગ પણ રચાઈ રહ્યા છે, જેમાં સિદ્ધિયોગ, રવિ યોગ, શોભન યોગ રચાઈ રહ્યા છે. આ સાથે ગ્રહો અને નક્ષત્રોના ઘણા શુભ યોગ, રાજયોગ પણ બની રહ્યા છે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. કયા સમયે રાખડી બાંધવી અને રક્ષાબંધનનો શુભ સમય કયો છે? મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, અંત સુધી બન્યા રહો. સનાતન ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું વિશેષ મહત્વ છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈ બહેન વચ્ચેના પરસ્પર પ્રેમના સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ બહેનને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી બચાવવાની પ્રતિજ્ઞા લે છે. બહેનો તેમના ભાઈઓના કપાળ પર તિલક લગાવીને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રની છાયા રહેશે. જ્યારે ભદ્રની છાયા હોય ત્યારે રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા પર રાખડી બાંધવાની મનાય છે. સાથે જ આ સમય દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. શાસ્ત્રોમાં ભદ્રાકાળનો સમય ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર પર ભાદરનો પડછાયો કેટલો સમય રહેશે અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિતિ ઓગણીસો ચોવીસના સવારે ત્રણ વાગ્યાને ચાર મિનિટે શરૂ થશે, જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ ઓગણીસ ઓગસ્ટ રાત્રે અગિયાર વાગ્યાને પંચાવન મિનિટે સમાપ્ત થશે. આ દિવસે પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસ ઉજવવામાં આવશે. જો કે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો રહેશે. આ વર્ષે ભદ્રાને કારણે રક્ષાબંધનની તારીખ લઈને મતભેદ છે. રક્ષાબંધન પર ક્યાં સુધી રહેશે ભદ્રનો પડછાયો? આ વર્ષે રક્ષાબંધનની છાયામાં રહેશે.
હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટ ના રોજ સવારે નવ વાગ્યાની એકાવન મિનિટથી બપોરે બાર વાગ્યાના સુડતાલીસ મિનિટ સુધી ભદ્રાનો પડછાયો રહેશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટથી રાત્રે નવ વાગ્યાને આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત છે. આ સમયમાં તમે રાખડી બાંધી શકો છો. મિત્રો, ભદ્રા એટલે શું? તમારા માનવા પણ આ વિચાર આવી રહ્યો હશે, તો ચાલો જાણીએ ભદ્ર વિશે. ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી શનિદેવ અને યમરાજની બહેન અને માતા હાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસનો નાશ કરવા માટે થયો હતો. જ્યારે ભદ્રા જન્મ થયો, જન્મ લીધા પછી તરત જ તેણી આખા બ્રહ્માંડને પોતાનો વાસણ બનાવવાનું શરૂ કર્યું. જ્યારે ભગવાન બ્રહ્માએ ભદ્રાને રોકવા માટે વરદાન આપ્યું, એક એક કરણોમાં સાતમા કરણ એટલે કે વિષ્ટિકરણમાં સ્થાન મળ્યું છે. આ જ કારણથી જ્યારે ભદ્ર હોય છે ત્યારે યોગ્ય પૂજા પાઠ કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી, કારણ કે ભદ્રામાં કરેલું કોઈ પણ શુભ કાર્ય ક્યારે પણ પૂર્ણ થતું નથી. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ ભદ્રા ત્રણ લોકમાં રહે છે, અર્થાત ભદ્રા સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીમાં રહે છે. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અને મીન રાશિમાં હોય છે, પછી ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ભદ્રા પૃથ્વીલોકમાં રહે છે ત્યારે ભદ્રનો મુખ આગળની તરફ હોય છે. આ સમય દરમિયાન કોઈપણ પ્રકારનું શુભ અને શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. ભદ્રમાં કરવામાં આવેલ કોઈપણ શુભ કાર્ય ક્યારે સફળ થતું નથી. મિત્રો, રાખડી બાંધવાનો શુભ સમય ફરીથી જણાવી દઈએ છીએ. એક નવ ઓગસ્ટ ભદ્રા સવારથી બપોર સુધી રહેશે. ભદ્રકાળનો સમય સવારે નવ પાંચ ત્રણથી સવારે દસ વાગીને ત્રેપન મિનિટ સુધી ભદ્રાનો મુખ પાછળની તરફ રહેશે. સવારે દસ વાગ્યે ત્રેપન મિનિટથી બપોરે એક બે ત્રણ સાત મિનિટ સુધી ભદ્રાનો મુખ આગળની તરફ રહેશે અને બપોરે એક ત્રણ શૂન્ય પર ભદ્ર સમાપ્ત થશે. બપોરે એક ત્રણ શૂન્ય થી લઈને રાત્રે નવ વાગ્યે આઠ મિનિટ સુધી બહેનો પોતાના ભાઈઓને કાંડા પર રાખડી બાંધી શકાય છે. આ રાખડી બાંધવાનો સૌથી શુભ અને શ્રેષ્ઠ સમય માનવામાં આવશે. પ્રિય મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં તમારા ભાઈનું નામ ચોક્કસ લખજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.